નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ભાવનગર ડિવિઝનના વેરાવળ બનારસ સાપ્તાહિક સુપરફાસ્ટ ટ્રેનમાં હવે એલએચબી કોચ લગાવવામાં આવશે. ભારતમાં ટ્રેન મુસાફરોની સંખ્યા સતત વધી રહી છે અને પશ્ચિમ રેલવે, જે દેશના સૌથી મોટા રેલવે ઝોનમાંનું એક છે, મુસાફરોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા માટે મહત્વની ભૂમિકા ભજવી રહી છે. પશ્ચિમ રેલવે મુસાફરોને ઝડપી અને સુખદ મુસાફરી આપવા માટે અનેક પગલાં લઈ રહી છે. જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાના પ્રયાસોથી વેરાવળ બનારસ વેરાવળ સાપ્તાહિક સુપરફાસ્ટ ટ્રેન 12945 બાય 12946માં એલએચબી કોચ લગાવવાનો નિર્ણય લેવાયો છે. બનાસકાંઠાના અમીરગઢ તાલુકામાં આદિવાસી સમાજે શિક્ષણ અને વ્યસન મુક્તિ માટે ઇકબાલગઢ ખાતે બેઠક યોજી. આમાં સામાજિક બંધારણ ઘડાયું, જેમાં દારૂ ગાળીને વેચનારને 10,000 અને પીનાર કે પીવડાવનારને 5,000નો દંડ નક્કી થયો. વડોદરામાં અકસ્માતનો સિલસિલો ચાલુ છે. ગઈકાલે કારેલીબાગમાં એસટી બસે માતા પુત્રને ટક્કર મારી, જેમાં પુત્રનું મોત થયું. આજે સાવલી તાલુકાના મેવલી ગામે ઘનશ્યામભાઈ પરમાર અને તેમના પુત્ર રાજેશ બાઇક પર જઈ રહ્યા હતા, ત્યારે કોન્ક્રીટ મિક્સરે તેમને ટક્કર મારી. આ અકસ્માતમાં ઘનશ્યામભાઈની નજર સામે તેમના પુત્ર રાજેશનું મોત થયું. બંને હવામાં ફંગોળાઈને નીચે પડ્યા હતા. ઘનશ્યામભાઈ ગંભીર રીતે ઘાયલ થયા અને તેમને હોસ્પિટલ ખસેડાયા. વડોદરા જિલ્લામાં આજે બે અકસ્માતમાં બે લોકોએ જીવ ગુમાવ્યા.